આંટી, સત્ય કહેજો કે અહીંયાની કેરી કેવી લાગે છે?
બહુ સરસ ભાઈ, અમે તો કેટલા વર્ષોથી અહીંથી જ લઈએ છીએ અમે, બહુ સરસ છે એમ.
અને અહીંયાનું ખાતરી અને ગેરંટી વાળું.
ખાતરીની ગેરંટી વાળી. હા, બહુ સરસ.
અને બીજી વસ્તુ કે જે ફળ આવે છે, ફળ, આ ફળ જે આવે છે, આ કેસર જે કેસરનું ફળ તમને કેવું લાગ્યું આ?
બહુ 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 સરસ, એ ગ્રેડનું, બહુ જ ફાઇન.
અને તમે કઈ કઈ કેરી લીધી અહીંયાથી?
અમે હાફૂસ લઈએ છીએ, કેસર લઈએ છીએ, બે ખાસ લઈએ છીએ અમે વધારે.
અને ફર્સ્ટ ટાઈમ જે તમે અહીંયા લીધી અહીંયા આ સિઝનમાં, એ તમે પહેલી કઈ લીધેલી હતી?
કેસર.
કેસર લીધેલી હતી અને કેવી નીકળી?
હા. બહુ બહુ સરસ.
અને માનો બાય ચાન્સ એમાં કોઈ ફોલ્ટ આવ્યો? ફોલ્ટ આવ્યો છે?
નહીં, હજી સુધી નથી આવ્યો.
અને બાય ચાન્સ આવશે ને તો ટેન્શન નહીં લેતા, ચેન્જ કરીને આવે છે.
અરે, કેસર હવે આવી ગઈ છે, સસ્તી અને સારી, ખાતરીની કેસર, ખાતરીની કેસર ગણપત કાકાની કેરીમાં.
આ કેસરની કેરી તમે ક્યાંથી લાવેલા છો?
કેસરની કેરી આવશે સાહેબ તલાલા ગીર, ધરમપુર, વલસાડ, જુનાગઢ, રત્નાગીરી, દરેક પ્રકારની કેસર, દરેક વિસ્તારની કેસર આપણે ત્યાં મળશે.
કેસર કેરીનો નવો સ્ટોક આવી ગયો છે, એ પૂરો ન થઈ જાય તે પહેલા આવી જાઓ. પાલ ગૌરવ રોડ પર આવેલું છે બાગબાન સર્કલ. બાગબાન સર્કલ તમે આગળ વધશો તો પરફેક્ટ તમને સામે દેખાઈ જશે ગણપત કાકા કેરીવાલા. કોન્ટેક્ટ નંબર પણ તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે એનું લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો.